બહુ મજાની વાત છે, જીવનનો પડઘો. એક માણસ એના પુત્ર સાથે જંગલમાં જતા હતા અને એકાએક છોકરાને કંઈક દુખાવો થયો અને પોકારી ઉઠ્યો કે ઓહો! એનો અવાજ પર્વત સાથે ટકરાઈને પાછો આવ્યો અને છોકરો આશ્ચર્યચકિત, ઉંમર નાની હતી, એની ઉત્સુકતા વધી ગઈ. એણે ફરી બૂમ પાડી, તું કોણ છે? જવાબ પણ એ જ આવ્યો, તું કોણ છે? હવે છોકરો ગુસ્સે થયો અને ફરી બૂમ પાડી, તું તો ગધેડો છે. ફરી જવાબ એ જ, પડઘો થઈ અને પાછો આવ્યો કે તું તો ગધેડો છે. હવે એણે પિતાની સામે જોયું અને પૂછ્યું કે ડેડી, આ બધું શું છે? પિતાએ જવાબ આપ્યો, બેટા, હવે ધ્યાન આપ. પછી પિતા મોટેથી બોલ્યા, હું તમને માનું છું. જવાબ એ જ આવ્યો, હું તમને માનું છું. પછી પિતા બોલ્યા, તમે બહુ મજાના છો. અને જવાબ પણ એ જ, તમે બહુ મજાના છો. છોકરો વધારે આશ્ચર્યચકિત. પછી પિતાએ પુત્રને સમજાવ્યું કે લોકો આને ઈકો એટલે કે પડઘો કહે છે, પણ સાચી વાત એ છે કે આ જ જીવન છે. જીવનમાં તમે જે આપો છો, જીવન તમને પાછું આપે છે. જીવન એ તો તમારા કર્મોનો અરીસો છે. જો તમે વધુ પ્રેમ કરો તો વધુ પ્રેમ આપો. તમે વધુ નમ્રતા ચાહતા હો તો વધુ નમ્ર બનો. જો તમે વધુ સમજણ માગતા હો, વધુ માન ખમતું હોય તો વધુ સમજુ બનો, વધુ માન આપો. તમારા લોકો પાસે વધુ પેશન્સ ચાહતા હો તો તમારે પહેલ કરવી પડશે. કુદરતનો આ નિયમ જિંદગીમાં પણ લાગુ પડે છે. તમે જિંદગીને જે આપો છો એ જ જિંદગી પાછું વાળે છે. આભાર.